રામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે હે ને જોઈ લ્યો, ધોધમાર વરસાદ ચાલુ હે. અટાણે તો બહુ નહીં દેખાતું હોય, પણ કારું મર છે ગું અને વરસાદ એ ફૂલ એટલે ફૂલ ચાલુ હે. ભીહું દોવ્યું તો ઈશારા કે જામ કી કે ટાઢાઈ ફૂલ લાગે ને વરસાદ ચાલુ હે. હાંજી પણ એવા ભીંજાણા, મેં ચાલુ તો અટાણે પણ ભીંજાવું જ પડી હે. કી કે ભીહું દોવા ન છૂટકે જાવું જ પડી, એમાં કઈ હાલે ને. તી હે જા ને ટાઈટ લાગે તી એણી મુંજા મુંજા ઘણી ઘણી કે ટાઈટ લાગી છે ફૂલ. અને ઢોર હે હામટા દોવાના તી ભીંજાવું જાજુ પડી છે, કલાક માથે ભીંજાવું પડી છે. અને અંધારાય ફૂલ હે, મેં ધીરો પડતો ને ધીરો પડવાનું મેં નામ લેતો ને કાલુનો ઈવો ને ઈવો ચાલુ હે રાતનો અને હવારી પર ધીરો ધીરો હાંજ સુધી ચાલુ તો બપોરનો. જો ટાઈટ લાગે ને ફૂલ, એની વાતો જવા દ્યો. અને વરસાદ એ ફૂલ ચાલુ હે અટાણે, એની વાતું પૂરી હે. જોતા પાણી વ્યાં જાય. ભૂંડાઈ જવે લ્યો, કેન ને સતરી ને બધું ભેરા. કી કે ટાઈટ લાગે ફૂલ, પાછા માથા પલરે. અને મેં હે ને રાત આખી વહી ગયો ને કે બંધ નથી થવું એણે. અને ભીંનો એક પાડો મરે ગયો, તે ભીં હઈ રેડી નાખે, કેમ કે આવાનું મરે જ જાય ને પાડોળું. 8-10 દીનું ટાઢોળું હે ફૂલ. અને જવો તો કાઢીયો વિયો જાય મારો, રૂહું લેતો જાય. કાં મેમાં ઘટે. આમાં કાં કઈ હુજે એવું હે. આ બધો માર્ગ ને આમાં તબેલો ને એક મેક થેગા. આ નાલી અમારી હતી ને એના મેરા જોવેલી આ કાઢીયો. સગો સગ વિયો જાય. જતા પાણી ભર્યા આમાંથી. વાડીઓમાં આવવું હોય ને આવામાં આપણે ભીહું દોવાની હોય. કે પાણીમાં તો નથી દોવાની ભીહું. પણ એવું તો નથી, ગમાણીમાં જરા જરા પાણી પડ્યા. અને ઢોરો જોઈ લ્યો, પલળ્યા બિસારા થોડા થોડા. પલળ્યા કરીને કાં કે વાસટ આવે ને ફૂલ પવન ને ફૂલ મેઘ, એટલે પલળવાના તો હે ઈ પણ. જવા પાડોડાની બધાયની હરખ્યા કરી દીધા. અને ભીહુંની ટાઈટ ખોપ લાગતી હે. આ પાડીને જ્યાં લઈ લીધી, ગમાણી ખાલી ઉતી હતી. કેમ કે વડિયું ભીહુંને બહાર કાઢ્યું ને. અને આ બાજુ હે ને બે પાડિયું ચેણી આ લઈ લીધી. કે ટાઈટ ખૂબ પડે અને વરસાદ ખૂબ હે, એટલે એણે અંદર લઈ લીધા બેયની. જ્યાં રહ્યા બેયની માલિકો બાંધી દીધા. અને તગારું રાખ્યું તો એને ખાણ નાખતા જઈએ આમાં. આ બે ઊભ્યું હે. અને આ બી હે વ્યાવાની તૈયારીઓ હે. મારો મણી મગજમાં ઈ થાય કે કામ તકલીફ વાળું હે બધું. એ આવ્યા હે એવું હવાર હાંજ થઈ ગઈ કામ કરી.
ટાઈટ એટલી વાત જવા દ્યો, ઢોરની બિસારાને ટાઈટ તો લાગે એવી જ, આપણી લાગે એવી જ. આ બધા વ્યાવાના હે, આવાના વ્યા એમાં કંઈ વરે નહીં. કે વરસાદ ખૂબ પડે, ટાઈટ લાગે. આ મારવા અડિયું કાઢે. ભાઈ, મારવા અડિયું કાઢીમાં, તારા મારા હાટું થઈને તબેલામાં અમે આ ટાઈટના અડિયું કાઢીએ ને આને મારવાનું હુજે હટાણે. ઈવા મેરું તોણે મારવું હુજે. આવા વરસાદનું મારવા અડિયું કાઢો. ભૂઠી પડ ભૂઠી તું. ગાય પણ જો એકલી ત્યાં રબડ હે ને, તીન તને કંઈ બહુ વાંધો હોય, હું કે ધ્રાબો ન ઠરે ને. અને પારુડાની અમે હે ને બધાને કોથરા બોથરા નાખી દીધા, કેમ કે આ રેવા દઈએ કોથરો ટકરી. ટાઈટ પડે ખૂબ, તી બધાને આ લઈ લીધા. આ બાજુના હે ઓલી તો ગમાણમાં સડીને ઊભી રૂપારી તો. મેં બુહુ દીએ ને હતી હવે અહીં શિયારી વાહુ પાણી વ્યાં જાય અમારે તો. વરસતાનું વરસાદનું પાણી જોવો, હજે તો ચાલુ જ છે. જોતા મેનું પાણી વ્યું જાય હતી. ફૂલ તાણ વાળું હે પાણી. મેં અહીંયા જ ભૂકા બોલાવી દીધા. મહિનો દોઢ મહિનો વરિયો નહીં, હવે વરિયો તો તને બહુ બાકી ઓર હે. અને મારે અટાણે દોવાનું ચાલુ હે કાં, આ ડોલ લઈને ઓલી બહાર ભીહું હે ને, એની દોવા જા. કસકાણું અટાણે તો સંપલ પહેરાય ને, કે આમાં સંપલ પહેરીએ ને તો સંપલ ગીરે જાય, પગું બારણે નીકળે જાય ને સંપલ અંદર પડ્યા રહીએ કારે એમાં. એવું હે ને ધોવાય. જો અમારે પાડોડી ધોડી આવે. જોતામાં ઉઘાડે પગ્યામાં કાંકરામાં પગઈ ફાડે નાખે. જો રાબડા બોલે કા. આનો પાડો મરે ગયો ને કાલુનો, તે ઘુમરે સડી હાવ. આણી દોવેલી પાડી વાળી ની. એણી. જોતા ખેતરુમાં હાવ રબાસટી બોલે. આ ખેતરુમાં ઈવા પાણી પીવે છે.
ભીંની હે ને ખાણ દે દીધું, ગર ને કીપાહિયા ને જરાક લોટ ને ટાઈટના ભૂખ બહુ લાગે ને બિસારાને. ને પાડી બેન એનું કામ કરે. ધવરાવી જશે વરસાદ ને વધારે, નકર ટાઢોળા ને મરી જશે. ગમાણ્યું હે તો રાત ધ્રાબા થઈ ગયા આમાં ડુસાના પલરે ને વાસટના. ગવેલિયા મેં વરવતા ભીહું દૂધ ખાવાની કેવી મજા આવે, આવી મજા આવે. આપણે તો ડેરીમાં તૈયાર લેવી હતી, કઈ ખબર ન પડે, પણ સુમાહાના ભીહું હે ને દોવ્યું બહુ વઘર્યું હે. દોવ્યું ને તો ધમાલું કરે. અને આમાં સંપલ તો પહેરાય નહીં. તો ભીહું બિસાર્યું ઠાવક્યું કે ટાઢોળાની ને દોવા દઈએ, ધમાલ નથી કરતી આ હતા. બાકી એક હે ને એનો પાડો મરે ગયો, એને તો લોહી પીધું ને. ફૂલ એટલે ફૂલ વરસાદ એવો વરસે પાછો માથે. હા. એને ઈ કે વાસળો મારું ખાણ ખાઈ જાય, ફૂફાડા મારવા જાય ના. ફૂલ વરસાદ થઈ ગયો, વાગ્યા અટાણે 10:30. અને આપણે ખાવા પીવાનું તો થોડુંક થઈ ગયું, થોડુંક બાકી હે. બાકીમાં તો દાળ બાફવા મૂકી આવે. વરસાદનું તો કામ બકાલા કઈ ગંધારા હોય ને એમાં તો લેવાય નહીં. ગેટના માંદા પડીએ. દાળ બાફવા મૂકી સણાની, બફાઈ જાય એટલે વઘાર નાખી અને રોટલી બનાવી નાખી, સાંજ થઈ ગઈ. અને માર્ગુમાં પણ ઠાવકા રોગા પાણી વ્યાં જાય અટાણે, જો જા પાણી વ્યાં જાય. અને રે માર્ગુમાં તો કાં ખેતરુમાં ઠાવકા પાણી લાગે ગા. અને જે 3 મહિના વાળી માંડવી વાવી ને 39 નંબર, ઈ મહિના પછી ઉપડીએ દેવી. એનું કામ થાય તાર મેં બંધ થાય તો ઠીક હે. અને ટાયાવની આજ રજા હે, તી યુવીભાઈ આકે સાયકલ, મેં બંધ થયો હતી સાયકલ હે ને આજ ચાલુ કરી એણી. હમણાં કેદુક ને હાકી નહોતી, તે આજ સાયકલ હાકે કે ટાયા કંટાળી જાય આખો દી. આપણે તો કામ ને વાહે જાય, કામ કર્યા રાખીએ તે દીના ટાણા ઘટે. અને ટાયાવની આખો દી કામ કરે ઘરમાં ને ઘરમાં. ટીવી તો આખો દી ગમે નહીં. અને મોબાઈલ જોવે પણ ગળીશ આપણી. મારો મોબાઈલ તો પેક થઈ ગયો હોય, વિડીયામાં નહીં કરતી હોય એટલે એમાં પાછું વરે ડિલીટ બિલીટ મારી દે હતી, મેં પીંદા મારો ફોન તા. બાકી અર્જુનનો ફોન કાલે ભીંને લઈને પાણીમાં પડ્યો ને તે ફોનનું થઈ ગયું પૂરું. એનો ફોન જરાક પાણીવાળો થયો, ઈ નાઈ આવ્યો ભેરો. તે હવે એની દુકાન લઈ જવો પડે, તાર હાજો થાય, ભી પાણીમાં પડે ને હાજી થાય, અને ફોન દુકાનની જઈને હાજો થાય. એવું બધું હે બધું અટાણે તો હાલે ને. કાઢીયો તો સૈલે સૈલ વિયો જાય સુપરનો. યુવી ગો સાયકલ લઈને નદી ન વહી જતી હોય, એવો જાય અમારો કાઢીયો નદી જીવો જ.
મેં બહુ થયો હારો. મેં તો બહુ થયો, પણ ભીહુની હે ને બહુ લતોડ લાગ્યો મેનો, કાં કે મેનો હે ને બિસારી આખો દિયો ટાઢોળામાં ને ટાઢોળામાં. ભીહુની તો મેં બહુ પાણી હારું ગઈટનું બહુ ગમે, પાણીમાં તો મજા આવે, પણ વ્યાજમ પડ્યા ને ઈ ભીહુની મેં બહુ નડે. એક તો વ્યાજમ પડ્યું હોય ઈ મોરિયું પડે જાય ને પાછું ટાઢોળું લાગે ને એલાડું બહુ નડે ભીહુની. ઈ વ્યાજમ વાળા ઢોરને બહુ તકલીફ વાળું થઈ જાય. એટલે એણી બિસારીયું જરાક નડતર રૂપ થાય, બાકી તો પાણી તો ભીહુની ગમે, બહુ ગમે. કાલે ભીંની ઓલી માંદરી જરાક ઉતી, એની નાખી હતી, નીકળતી જ નથી. પાણી એની બહુ ગમે, જોતા પાણી વીયું જાય હતી, બીહું દેતું જાય. ઝાડવા ને જાડા મોટા નાખ્યા. જોતા આ ઘરનો હાંભો હે ને ઈ જ કાઢ્યો હે, પણ માર્ગના આગળ હે જરાક. માર્ગી ને માર્ગી હે ને ના હે. જતા પાણી વીયું જાય તેનું. આવતો નતો, આવતો નતો ને એ હે ને દુનિયાનો મેં આવે ગો. વાટ જોતા હતા મહિના દોઢ મહિનાથી આતરું હતું, પણ જોવે લ્યો હાવ બુહું દેવરાવી દીધું. હજે તો કારા મય વાદળા હે, હજે બંધ થવાનું ઘડીકમાં નામ નહીં લે. યુવી, એમના આગળ ન જતો માર્ગમાં, માર્ગમાં નહીં હો ભાઈ. ના પાણી બહુ આવે, તાણ વાળું પાણી હે, આવતો રે. હાલ માર દીકરો, એ ઘેર જાય, હાલો ઘેર જઈએ. એ તાણ વાળું પાણી હે એનું, જોતા બહુ હે માર્ગ આખા તાણ. માંડવી આ 20 નંબર ને 22 નંબરની કઈ નો નુકસાની થાય માંડવીમાં, પણ જે 39 ને 40 હે ને ઈ માંડવી જરા તરા કામ થાય. એનું કારણ કાં કે હાવ બહુ મેં થયો ને એમાં બીબડા થઈ ગયા અને દોડવાય કોક કોક થવા માંડ્યા, એટલે ઈ જરાક નુકસાની થાય. બાકી ઈ બીજી માંડવીને તો નથી થાય. શ્યારે વાહો તે પાણી આ માર્ગું હે, માર્ગું પાણી જવે લ્યો વિયા જાય તી. જળબંબાકાર થઈ ગયો હાવ. બહુ મેં વરહે ગયો આ માર્ગું તો જો પાણી. કેવલા માર્ગું પાણી જ જો ભાઈ. બહુ થયો નો મેં. રાય ડાકે માં આ તો માર્ગ વિયો જાય નદી જીવો હાવ. એ વાંથો ને વાંથો આવે પાણી. હારું મેં થેગો થયો પાણીની તો કાંઈ નહીં. હાલ લે લે સાયકલ, હાલ સાયકલ લે લે, હાલો ઘેર. યુવી, યુવી, લુગડા પલરે. એક તો દુનિયાના ધોવાના હે. સારું તો પછી એ કામકાજ મેં બંધ થયો જરાક, તે આપણું કામકાજ કરી નાખીએ ને પાછો મેં ચાલુ થયો તો કામ કંઈ કરવા નહીં દે. તો કામ બાકી છે, ઢોરનું થોડુંક નળિયું વારવાની હોય, ઘરનું તેલિયું નળિયું વારવાની હોય, નવિયું વિયાણિયું ને ઈણિયું અને પાણીનો ફૂલ અવાજ આવે તી સંભળાય ઓછું. અને અમારો વીડિયો ગમતો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તમને અમારો વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.